કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બ્રેડનો નાસ્તો બનાવવાના છીએ ફ્રેન્ડ્સ. તો આ નાસ્તો તમે બજારમાં ખાવા જાઓ તો ખૂબ જ મોંઘું પડતું હોય છે. કોઈ પણ બ્રેડ અને ચીઝનો નાસ્તો ખાઓ એટલે આપણને પૈસા બહુ આપવા પડે. તો આ નાસ્તો નાના મોટા બધાને ભાવતો હોય છે. તો આપણે ઘરમાં બનાવીશું, ખૂબ જ ઓછા ટાઈમમાં અને ખૂબ જ ઓછા ખર્ચામાં બનીને તૈયાર થશે. અને હા, આ નાસ્તાને આપણે ઓવન વગર કડાઈમાં જ બનાવવાના છીએ. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લઈશું બ્રેડ. તો અહીંયા તમારે નાસ્તો જેટલો પણ બનાવવો હોય એ પ્રમાણે બ્રેડ લઈ લેવાની. તો અહીંયા મેં સાતથી આઠ જેટલી બ્રેડ લીધી છે અને બ્રેડને આપણે આવી રીતે ગ્લાસ કે પછી વાડકીની હેલ્પથી ગોળ ગોળ કાપી લેશું. તો બસ આવી રીતે તમારે બ્રેડને કાપીને તૈયાર કરી લેવાની. તો અહીંયા તમને જણાવું કે તમારે બ્રેડને આ રીતે ગોળ શેપમાં કાપીને નાસ્તો ના બનાવવો હોય તો તમે બ્રેડને આખી પણ રાખી શકો. તો આ તમે જે કોર્નર નીકળે એને ફેંકી નહીં દેવાની, પણ કોઈ પણ નાસ્તાની અંદર બ્રેડ ક્રમ્સ બનાવી અને યુઝ કરી શકાય. તેમ છતાં તમને લાગે કે બ્રેડનો આ જે પાર્ટ છે એ વેસ્ટ જશે, તો તમે વગર કાપે પણ આ નાસ્તો બનાવી શકો છો એકદમ આસાનીથી. બ્રેડ કપાઈ જાય એટલે પછી આપણે અડધો વાડકી જેટલું છોલેલું લસણ લેવાનું. તો આપણે આ નાસ્તો છે એ ઓવન વગર કડાઈમાં બનાવવાના છીએ, એટલે લસણને આપણે પહેલાં કઢાઈમાં લેશું અને થોડું શેકી લેવાનું. તો તમે આમ જ શેકી શકો કે પછી થોડું ઘણું માખણ કે બટર લગાવીને શેકી શકાય. તો બે ત્રણ મિનિટ માટે શેકશો એટલે લસણ એકદમ શેકાઈને તૈયાર થઈ જશે. તો જો તમે ઓવનમાં બનાવતા હોય આ નાસ્તો તો તમારે લસણ શેકવાનું નથી. લસણ શેક્યા વગર બનાવશો તો પણ આ નાસ્તો સરળતાથી બની જશે. તો આપણે આજે ઓવન વગર બનાવવાના એટલે લસણ શેકવું જરૂરી છે, કેમ કે લસણનો કાચો સ્વાદ આ નાસ્તાની અંદર ના આવે એટલા માટે. તો હવે આવે નાનો ગ્લાસ કે પછી કોઈપણ ચમચીની હેલ્પથી આપણે લસણને આવી રીતે ક્રશ કરી લેવાનું. તો અહીંયા મેં નાનો ગ્લાસ લઈ અને બધું જ લસણ આવી રીતે ક્રશ કરીને તૈયાર કરી લીધું છે. ત્યાર પછી આ નાસ્તાની અંદર આપણે થોડા એવા લીલા ધાણા નાખીશું, તો એને સમારી લઈએ. ત્યાર પછી આપણે બે ચપટી જેટલું એની અંદર મીઠું નાખીશું, એક ચમચી રેડ ચીલી ફ્લેક્સ નાખીશું, અડધો ચમચી પીઝા સિઝનિંગ અને અડધો ચમચી ઓરેગાનો નાખવાનું. હવે આ બધી વસ્તુ મિક્સ કરી લેવાની. તો ફ્રેન્ડ્સ, તમે આ નાસ્તો બાળકો માટે બનાવતા હોવ તો તમારે લીલા મરચાંને સ્કીપ કરી લેવાનું, પણ હા, જો તમે થોડું એવું સ્પાઇસી બનાવવા માગતા હોય તો એક લીલું મરચું ઝીણું સમારી અને નાખી શકાય. તો હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ કર્યા પછી હવે આપણે લેશું આની અંદર બટર. તો બટર હોય તો બટર લઈ શકાય, ના હોય તો માખણ પણ લઈ શકાય. અને માખણ અને બટર ના હોય તો તમે આ નાસ્તાને ઘીમાં પણ બનાવી શકો છો. તો બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. તો હું તમને જણાવું તો મેં અહીંયા બટર નથી લીધું, પરંતુ મારી પાસે માખણ હતું તો મેં આ નાસ્તો બનાવવા માટે માખણનો યુઝ કર્યો છે.
તો તમે અહીંયા જોઈ શકો કે આપણે બધી જ વસ્તુ બરાબર મિક્સ કરીને તૈયાર કરી લીધી. હવે આપણે આ બનાવેલું મિક્સ છે એને એક એક બ્રેડના ટુકડા ઉપર આવી રીતે લગાવતા જવાનું. ત્યાર પછી બ્રેડ ઉપર આપણે ચીઝ લેશું. તો મેં અહીંયા જે આપણે પીઝા બનાવવા માટે મોઝરેલા ચીઝ વપરાય એ લીધું છે. તમારી પાસે કોઈ પણ ચીઝ હોય તમે લઈ શકો છો. પ્રોસેસ ચીઝ પણ લઈ શકાય અને સ્લાઇસ ચીઝ પણ તમે આ નાસ્તો બનાવવા માટે વાપરી શકો. હવે આપણે એક બ્રેડના ટુકડાને બીજા બ્રેડના ટુકડા ઉપર આવી રીતે લગાવી દેવાનું. તો આવી રીતે ચીઝ છે એ બંને બ્રેડના ટુકડાઓની અંદર રહે એ રીતે આપણે આને પેક કરવાનું. તો એક પ્રમાણે આપણે આ એક પોકેટ બનાવી અને તૈયાર કરી લેવાનું. તો તમે આ બ્રેડનું પોકેટ નાસ્તો પણ કહી શકો આને. તો આ રીતે મસ્ત પોકેટ બનાવી તૈયાર કરી લેવાના. અને હા ફ્રેન્ડ્સ, તમારે જેટલો પણ નાસ્તો બનાવવો હોય એ પ્રમાણે બ્રેડ લઈ અને આ નાસ્તો તમે વત્તા ઓછી બનાવી શકો છો. તો મેં અહીંયા ત્રણથી ચાર જેટલા પોકેટ બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આ નાસ્તો પહેલાં જણાવ્યું એમ ઓવનમાં નથી બનાવવાના, પરંતુ કઢાઈમાં બનાવવાના. એટલે એક બીજી તૈયારી કરીએ તો એના માટે એક વાસણ લઈ એની અંદર ચાર ચમચી જેટલું બેસન લઈશું. થોડું એવું આપણે રેડ ચીલી ફ્લેક્સ નાખી, ઓરેગાનો, પીઝા સિઝનિંગ અને બે ચપટી જેટલું મીઠું અને થોડી એવી હળદર નાખી અને આને આપણે બરાબર મિક્સ કરી લેવાનું. તો આ રીતે થોડા લીલા ધાણા પણ તમે ઉપરથી નાખી શકો, જેથી નાસ્તાનું જે કલર અને એનું જે ટેક્સચર છે એ સારું આવે અને નાસ્તો આપણો દેખાવામાં સારો લાગે. તો થોડું થોડું કરી અને આપણે બેસનનો ગોલ બનાવી તૈયાર કરવાનો છે. તો અહીંયા તમારે બેસનને વધારે પડતું ઘાટું નથી રાખવાનું, એકદમ પતલો ગોલ બનાવી અને તૈયાર કરવાની છે. તો પતલો ગોલ એટલા માટે કે આપણે આ નાસ્તામાં બ્રેડ અને જે ચીઝનો સ્વાદ છે એ લાવવાનો છે, બેસનનો સ્વાદ આવે એવો આપણે આ નાસ્તો નથી બનાવવાનો. તો એકદમ પતલી સ્લરી બનાવી તૈયાર કરી લેવાની. તો ત્યાર પછી આપણે ફરીથી એ જ વાસણ લેશું અને એની અંદર બટરને સ્પ્રેડ કરી દેવાનું. તો બટર હોય તો બટર કે પછી માખણ હોય તો માખણને સ્પ્રેડ કરી શકાય. હવે આપણે જે બનાવેલું પોકેટ છે એને આવી રીતે બેસનના ગોલની અંદર ડીપ કરી અને આ નાસ્તાને શેકવાનો છે. તો ખાલી આપણે આ બેસનને એટલા માટે યુઝ કરવાનું છે કે એનું થોડું બાઇન્ડિંગ બન્યું રહે અને આપણો નાસ્તો છે એ વગર ઓવને આવી રીતે સરળતાથી કઢાઈમાં પણ બની જાય. અને આ રીતે થોડું એવું દબાવતા જઈ અને તમારે આ ટિક્કીઓને શેકવાની છે. તો તમે આને ટિક્કી કહી શકો, તમે આને કોઈ પણ નામ આપી શકો, પરંતુ હા, આ નાસ્તો ખાવામાં એટલો સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવો પણ ખૂબ જ સરળ છે ફ્રેન્ડ્સ. તો તમે આ નાસ્તાને એકવાર તો જરૂર જરૂરથી બનાવી અને ટ્રાય કરજો. તો આપણે અલટ પલટ કરી અને ઉપરથી એની લેયર ક્રિસ્પી થાય ત્યાં સુધી નાસ્તાને બરાબર શેકી લેવાનું. તો અહીં આ નાસ્તાને બનાવવામાં દસથી પંદર મિનિટ જેટલો ટાઈમ લાગે છે, એનાથી વધારે ટાઈમ બિલકુલ પણ નથી લાગતો. તો તમે આ નાસ્તાને જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો મેં આ નાસ્તાને મેયોનીઝ અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી આ નાસ્તાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં. અને આ રેસીપી સારી લાગી હોય તો ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરજો અને ચેનલ ઉપર નવા હોવ તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ પછી એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.